પાલક પનીર કે પછી પાલકનું શાક તો અનેક વખત બનાવ્યું હશે, પણ ક્યારે આ નવી રીતે તમે પાલકનું શાક બનાવીને ટ્રાય કર્યું છે? જો નથી કર્યું ને ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે. એકદમ ટેસ્ટી એવું નવી રીતે આજે આપણે પાલકનું શાક બનાવીશું, બધાને પસંદ આવે તે રીતે બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, પાલકનું શાક બનાવવા માટે સૌ પ્રથમ આપણે અહીં પાલક લઈ લેવાની છે. તો અહીં મેં એક બંચ જેટલી પાલક લીધી છે. હવે એ પાલકના પત્તાને મેં પાણી વડે એકદમ સરસ રીતે ધોઈ કાઢ્યા છે અને એનાથી પહેલાં તેની બધી દાંડીઓ અલગ કરી લીધી છે અને મોટા મોટા પત્તા અલગ કરી લીધા છે. તેની મેં નસો નથી કાઢી, જો તમને કાઢવી હોય તો તમે કાઢી શકો છો. હવે બધા જ પાંદડા પાલકના ધોયા પછી આપણે આ રીતે બીડા વારવાના છે અને બીડા વાર્યા બાદ આપણે અહીં તેને ચાકુની મદદથી કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધી જ પાલકના કટકા કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ પાલકના આપણે કટકા કરી લીધા છે. હવે સાઈડમાં ગરમ પાણી આપણે મૂકી દીધું છે કડાઈયામાં. એ ગરમ પાણીમાં આપણે પાલકને એડ કરી દેવાની છે. તો અહીં તમે વિચારતા હશો કે આ બધી પ્રોસેસ પાલક પનીરની છે, પણ ફ્રેન્ડ્સ, પાલક પનીરની બિલકુલ આ પ્રોસેસ નથી. આપણે આજે નવી રીતે શાક બનાવી રહ્યા છીએ, તો એ શાક માટે આપણે પાલકને પહેલાં ધોઈ અને કડાઈયામાં આપણે તેને એડ કરી દેવાની છે ગરમ પાણીમાં. અને ગરમ પાણીમાં એક બે મિનિટ સુધી આપણે પાલકને આમને આમ રહેવા દઈશું. ત્યાર પછી આપણે પાલકને પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો હવે પાલકને પાણીમાંથી બહાર કાઢ્યા પછી આપણે તેને ઠંડા પાણીમાં એડ કરવાની બિલકુલ જરૂરત નથી. તો અહીં હું ફ્રેન્ડ્સ બધી જ પાલકને ગરમ પાણીમાંથી બહાર કાઢી લઈશ અને સાઈડમાં તેને મૂકી દઈશ. હવે આપણે એક મસાલો રેડી કરીશું, જેના માટે મેં અહીં મિક્સીનું જાર લીધું છે. તેનામાં વન ફોર્થ કપ જેટલા શીંગના દાણા ઉમેર્યા છે. તો શીંગના દાણા તમે અહીં શેકેલા પણ લઈ શકો છો. વન ફોર્થ કપ તલ લીધા છે, વન ફોર્થ કપ ચણાનો લોટ લીધો છે અને એ જ કપથી પાણી લઈ લીધું છે. જો પાણી ઓછું વધુ થાય તો તમે વધારે ઉમેરી શકો છો. અને આ રીતની આપણે તેની પાતળી કે જાડી એવી પેસ્ટ કરી લેવાની છે. હવે આપણે વઘારીશું શાક. તો શાક માટે મેં અહીં ચારથી પાંચ ચમચી જેટલું શીંગનું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે અને ગરમ તેલમાં આપણે અહીં જીરું ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કોણે કોણે આ શાક ટ્રાય કર્યું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે જીરું જેવું જ ચટકે એટલે આપણે એક તીખું લીલું મરચું નાનું નાનું એવું કટિંગ કરીને ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે જે પેસ્ટ બનાવીને રાખી એ પેસ્ટ આપણે અહીં ઉમેરી દેવાની છે. તો આ પેસ્ટથી શાક જે છે એકદમ ઘાટું બનશે. અને જો તમે બધા જ ઇન્ગ્રીડિયન્ટ ઓછા ઓછા ઉમેરવા માંગો તો પણ તમે એક એક ચમચી જેટલા આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ વાપરી શકો છો. ક્વોન્ટિટી વધારે હોય તો આપણે માપ વધુ પણ કરી શકીએ છીએ. હવે અહીં પેસ્ટ ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણે તેને સતત ચલાવવાનું છે.
આવું કરવાથી શીંગના દાણાને જે છે એ તળિયે ચોટે નહીં. જો તમે મૂકી દેશો ચમચો તો પછી અહીં શીંગના દાણા જે છે એ જલ્દી જ તરિયું પકડી લેતા હોય છે, એટલે આપણે તેને ચલાવતા જવાનું છે અને બધા જ ઇન્ગ્રીડિયન્ટની કચાશ દૂર થાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને પકવવાનું છે. તો જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ તેને સ્લો ફ્લેમ ઉપર કે હાઈ ફ્લેમ ઉપર તેને પકવી લેવાનું છે. અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ રાખી છે કારણ કે હું તેને કન્ટિન્યુ સ્ટર કરું છું એટલા માટે. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે તેલ તરીને બધું ઉપર આવી ગયું છે. એનો મતલબ એ કે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ સરસ એવા કૂક થઈ ગયા છે, કચાશ બધાની દૂર થઈ ગઈ છે. તો હવે મેં અહીં પચીસથી ત્રીસ કળી લસણની લઈ લીધી છે, જેને મેં અહીં ચાકુની મદદથી કટકા કરી લીધા છે. જો તમને વાટીને પણ લસણ ઉમેરવું હોય આ શાકમાં તો તમે ઉમેરી શકો છો અને અત્યારે અદરક પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. અત્યારે ગરમી છે એટલે મેં અદરક નથી ઉમેર્યું, જો તમને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. શાક એકદમ સરસ એવું ટેસ્ટી લાગે છે. હવે આપણે અહીં લસણની પણ કચાશ દૂર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે તળિયું અહીં પકડી રહ્યું છે, તો કંઈ વાંધો નહીં, આપણે આગળની જે પ્રોસેસ કરશું એનામાં આ બધું જે નીચે ચોંટી ગયું છે બધું જ નીકળી જશે. તો હવે મેં અહીં એ જ મિક્સીના જારમાં એક ટમેટું કટ કરીને પીસી લીધું છે. થોડું પાણી નાખીને પીસીને વઘારમાં એડ કરી દીધું છે. હવે આપણે ટમેટાને પણ પકવવાનું છે. જ્યાં સુધી તેની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે ટમેટાને પકવી લઈશું. તો આ શાક ખાવામાં ખૂબ જ સારું એવું લાગે છે. આ શાક જ્યારે તમે સર્વ કરો ત્યારે આ શાક સાથે તમે પરોઠા કે નાન સાથે આ શાક ખાઈ શકો છો, ખૂબ જ સરસ એવું લાગે છે. અને રોટલા સાથે પણ આ શાક તમે સર્વ કરી શકો છો. તો એકદમ નવી રીતે આજે આપણે પાલકનું શાક બનાવ્યું છે. ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ અત્યાર સુધીમાં ગમે હોય ને તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કચાશ ટમેટાની દૂર કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે હજી એટલું બધું તેલ છૂટું નથી પડ્યું ત્યાં સુધી આપણે અહીં તેને પકવવાનું છે. તો તેલ છૂટું પડે ત્યાર પછી આપણે અહીં મસાલા એડ કરીશું. તો મસાલામાં બે ચમચી ધાણાનો પાવડર, એક ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને એક ચમચી લાલ મરચું ઉમેરીશું. તો લાલ મરચું તમે કાશ્મીરી પણ લઈ શકો છો અને જો તમે તીખું ખાતા હોય તો તમે અહીં તીખું લાલ મરચું લઈ શકો છો. મેં અહીં મીડિયમ લાલ મરચાંનો યુઝ કર્યો છે. તો અહીં આપણે બધા જ મસાલા ઉમેર્યા બાદ એકદમ સરસ રીતે શાકને ચલાવી લેવાનું છે અને આ મસાલાને આપણે પકવવાના છે, જેથી કરીને તેનો કલર જે છે એ શાકમાં સરસ એવો ભળી જાય અને આપણું શાક જોવામાં પણ એકદમ ટેસ્ટી એવું લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. તો આ શાકમાં તમને વધારે પાણી ઉમેરવાની જરૂરત પડે તો તમે ગરમ કરીને ઉમેરજો, જેથી કરીને કુકિંગની જે પ્રોસેસ છે એ સ્ટોપ ન થાય. અને ઓછો પાણી વાપરવો હોય તો પછી તમે થોડું નોર્મલ પાણી ઉમેરી શકો છો. હવે મેં અહીં બધા જ શાકનું મીઠું ઉમેરી દીધું છે, તો સ્વાદ પ્રમાણે તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે મીઠું અહીં ઉમેરી દેવાનું છે. એક બે મિનિટ સુધી આપણે આ શાકને સતત ચલાવતા રહેવાનું છે, જેથી કરીને મસાલા બધા જ સરસ એવા શાકમાં ભળી જાય અને સાઈડ સાઈડમાં જે બધું ચોંટી ગયું હોય તેને પણ આપણે ચમચાની મદદથી કાઢી લેવાનું છે. હવે આપણે અહીં પાલક ઉમેરીશું. તો અહીં આપણે ગરમ પાણીમાં પાલકને બ્લાન્ચ કરીને રાખી હતી, તો અહીં મેં પાલક ઉમેરી દીધી છે. તો એક બે પત્તા જે છે એ એમને એમ રહી ગયા છે કટિંગ વગર, પણ કશો વાંધો નહીં. બરોબર રીતે આપણે મિક્સ કરી લઈશું પાલકને, જેથી કરીને બધા જ મસાલા અને પાલક એકદમ સરસ એવા એકરસ થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે તળિયામાં ખાસું એવું ચોંટી ગયું છે બધું જ. તો પાલક જેમ જેમ પોતાનો પાણી મૂકશે તેમ તેમ જે તળિયે બધું લોટ ચોંટી ગયું છે એ લોટ બધું જ ઉખડી આવશે. બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે આ શાકમાં પાણી ઉમેરવાનું છે. તો અહીં આપણે અડધા ગ્લાસ જેટલો પાણી ઉમેરી દઈશું, જેથી કરીને આ શાક જે છે એકદમ ડ્રાય ડ્રાય ન લાગે અને થોડું ગ્રેવી જેવું લાગે, એટલા માટે મેં અહીં પાણી ઉમેરી દીધું છે. અને અહીં આપણે લાસ્ટમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરી છે, જેથી કરીને શાકનો ફ્લેવર બહુ સરસ એવો આવે. તો તમે હિંગને વઘારમાં પણ એડ કરી શકો છો, મેં અહીં લાસ્ટમાં કરી છે, જેથી તેની સુગંધ શાકમાં ખૂબ સરસ એવી આવે, એટલા માટે મેં અહીં લાસ્ટમાં તેને ઉમેરી દીધી છે. હવે આપણે એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરવાનું છે અને તમે જોઈ શકો છો કે સાઈડ સાઈડમાં જે ચીપકી રહ્યું હતું એ આસાનીથી બધું જ નીકળી રહ્યું છે. તો અહીં સિંગના અને ચણાના લોટનો ભાગ હોય છે એટલા માટે એ તળિયું પકડે જ છે. પછી જ્યારે આપણે પાણી ઉમેરીએ એટલે તળિયામાંથી બધું જ નીકળી આવશે. હવે આપણે અહીં આ શાકમાં લાસ્ટમાં ઉમેરવાનો છે કિચન કિંગ મસાલો, જેથી કરીને આ શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. જો તમારા પાસે ન હોય તો કંઈ વાંધો નહીં, આ શાક ઓલરેડી સારું જ બન્યું છે, અને જો હોય તો જરૂરથી ઉમેરજો અને ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે મસાલાને મિક્સ કરી લીધું છે અને ત્યાર પછી આપણે અડધા જેટલા લીંબુને નીચોવીને તેનો રસ આ શાકમાં ઉમેરી દઈશું. તો અહીં તમે જ્યારે શાક સર્વ કરો ત્યારે પણ ઉપરથી લીંબુ નાખી શકો છો અને અત્યારે પણ ઉમેરી દેશો તો તમને પાછળથી ઉમેરવાની જરૂરત નહીં પડે. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં આપણે જે શાક બનાવ્યા છે એના કરતાં આ ડિફરન્ટ શાક બન્યું છે. તેને આપણે બે મિનિટ માટે ઢાંકી મૂકશું અને ત્યાર પછી આ શાકમાં આપણે ધાણા ભાજી એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે, તો ત્યારે આપણે અહીં ધાણા ભાજી એડ કરીને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને જો તમને અહીં ગળપણ પસંદ હોય તો તમે અહીં ગોળ ઉમેરી શકો છો, ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. જો ઉમેરવો હોય તો જરૂરથી ઉમેરજો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી એવું નવી રીતે પાલકનું શાક. તો ચાલો આપણે તેને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ શાકને તમે પરોઠા, નાન કે પછી રોટલા સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.